નખત્રાણા વાસીઓ માટે નગરપાલિકાની સુવિધા અભિશાપરૂપ સાબિત થઈ. રોજબરોજ નિયમિત ગટર ઉભરાવાની સમસ્યાથી વેપારીઓ અને લોકો હેરાન પરેશાન. નખત્રાણાથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા નગરપાલિકા થતાની સાથે લોકોને સુવિધા મળવાને બદલે વધુને વધુ દુવિધા મળવા લાગી છે. ખાસ કરીને ગટર ઉભરાવાની સમસ્યા ખૂબ બળવત્તર બની ગઈ છે. આજે ચોમાસાનો સમયગાળો હોય ત્યારે ગટર ઉભરાવાની સમસ્યાના કારણે ક્યાંક ને ક્યાંક રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત પણ સેવાઈ રહી છે. ખાસ કરીને નખત્રાણાના સૌથી વધુ પોશ ગણાતા અને મહત્ત્વના ગણાતા વથાણ ચોક અને શિવ મંદિરવાળા વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી ગટર ઉભરાવાની સમસ્યાએ માઝા મૂકી છે. રોજ બરોજ ગટર ઉભરાય છે અને ગંદા પાણીના તલાવડા જોવા મળે છે. વરસાદને બદલે ગંદા પાણીના તલાવડા બજારમાં જોવા મળતા ખાસ કરીને વેપાર ધંધાને અસર પડી રહી છે અને લોકોના સ્વાસ્થ્ય ઉપર પણ ગંભીર પ્રકારનો ખતરો તોડાઈ રહ્યો હોવાનું લોકો માની રહ્યા છે. આ બાબતે નગરપાલિકાના સત્તાવાળાઓને અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારની આ ગટરની સમસ્યાનું નિરાકરણ આવતું નથી. ખાસ કરીને નગરપાલિકા અખત્યાર થતાની સાથે જાણે આખું તંત્ર સુષુપ્ત અવસ્થામાં હોય તે પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે અને કોઈપણ પ્રકારની રજૂઆત પ્રત્યે નગરપાલિકાનું વહીવટીતંત્ર કે પદાધિકારીઓ લક્ષ આપતા નથી. પરિણામે નખત્રાણાવાસીઓ આ નગરપાલિકાની સુવિધા મળતાની સાથે ત્રાહિમામ પોકારી ગયા છે. તાત્કાલિક અસરથી આ ગટર ઉભરાવાની સમસ્યાનું નિરાકરણ આવે તેવું સૌ કોઈ લોકો ઈચ્છી રહ્યા.